જોઈએ તો આર્થિક ઉપાર્જનના કારણે અથવા તો કે ગામડામાં રહેવું નથી ગમતું, એ કારણોસર લોકો છે ને શહેર તરફ વધુ સ્થાયીકરણ કરતા થયા છે. પણ મારે આપ સૌને કહેવું છે કે ગામડું કેવું હોય? ગામડાની વસ્તી નાની હોય ને ઘરે ઘરે જ્ઞાની હોય, આંગણિયા આવકારો હોય ને મહેમાનોનો મારો હોય, ગામમાં ચા પીવાનો ધારો હોય ને વ્યવહાર એમનો સારો હોય, રામ રાજાની રણકાર હોય ને જમાડવાનો પડકાર હોય, સત્સંગ મંડળી જામી હોય ને બેસો તો સવાર સામી હોય, જ્ઞાનની વાતો બહુ નાની હોય ને જાણે સ્વર્ગની ખામી હોય, વહુને સાસુ ગમતા હોય અને ભેળા મળીને જમતા હોય, છોકરા ખોળામાં રમતા હોય ને એવી માની મમતા હોય, ભૂલ થાય તો નમતા હોય, ગઢા દીકરાને સમજાતા હોય, ચોરે બેસીને રમાડતા હોય, સાચી દિશાએ વાળતા હોય ને બાપના બોલ્યા સૌ કોઈ પાળતા હોય, નીતિ નિયમ ભલે એ આંખે ઓછું ભાળતા હોય તો એ ઘરડા ગાડા વાળતા હોય, નીતિ નિયમને શુદ્ધ હોય ને ઘરમાં આવા વૃદ્ધ હોય, માગો પાણી ત્યાં હાજર દૂધ હોય, માનો તો ભગવાન બુદ્ધ હોય, ભજન કીર્તન થતા હોય ને પરબે પાણી પાતા હોય, મહેનતનું કરીને ખાતા હોય ને પાંચમાં પૂછાતા હોય, દેવ જેવા દાતા હોય ને ભક્તિના રંગમાં રંગાતા હોય અને પ્રભુના ગુણ સૌ કોઈ ગાતા હોય, એવું અમારું ગામડું હોય કે જ્યાં ધૂળ ડેફાને પાણા હોય, પીતે પીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પણ સાહેબી માણા મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, કાયમ હળિયા બધા હૈયા બળિયા હોય, પણ કાયમ મોજે દરિયા હોય, સામૈયા ફુલેકા હોય, તાલ એવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય, પણ તો ઈ માણા દિલના ડેકા ડેકા હોય હો, કે જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંટે ધારો હોય, પણ વ્યવહાર એમનો સારો હોય. જ્યાં ડણકું ને ડચકારા હોય, ખોખા રકમકારા હોય, ભાભણ ભણકારા હોય, પણ સાહેબો એ અમારા ગામડા છે ને એ શહેર કરતા સારા હોય. કીધું જ બારે માસ હોય, મીઠી મધુર છાસ હોય, વાણીમાં મીઠાશ હોય ને રમઝટ બોલતા રાસ હોય. કાચા પાકા મકાન હોય, કાચા પાકા મકાન હોય ને એમાં એક દુકાન હોય, ગ્રાહકોના એવા માન હોય જાણે મળ્યા ભગવાન હોય. પુણ્ય તણો પ્રકાશ હોય ત્યાં, પુણ્ય તણો પ્રકાશ હોય તો નક્કી કૃષ્ણનો વાસ હોય, સંસ્કૃતિની શાન હોય ને સુખી એના સંતાન હોય. ઓસરીએ રૂમ ચાર હોય, ઓસરીએ રૂમ ચાર હોય ને ભેળો જમણવાર હોય, અતિથિના આવકાર હોય ને ખુલ્લા ઘરના દ્વાર હોય. કાન ભલે કાળો હોય, રાધાને મન રૂપાળો હોય, વાણી સાથે વર્તન હોય ને મોટા સૌના મન હોય, સુંદર હરિયાળા વન હોય, સુગંધી પવન હોય. ગામડું નાનું વતન હોય, જ્યાં જોગ માયાનું જતન હોય, પાપનું ત્યાં પતન હોય અને માનવી મોતીનું રતન હોય. શીતળ વાયુ વાતો હોય, ઝાડને જે અથડાતો હોય, મોટેથી મલકાતો હોય અને ત્યારે કવિ મન મૂકીને ગાતા હોય. ગાજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા સૌ સાથ માર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, દુઃખમાં ભેળું છે આખું ભડી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.